વિજય રૂપાણીનો બીજો જન્મ થઈ ગયો. આ મિત્રો, આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે કે કહી રહ્યા છે લોકો કે આ વિડીયોમાં જે બાળક જોવા મળી રહ્યો છે ને તે વિજય રૂપાણી છે ને તેનો બીજો જન્મ થઈ ગયો છે. હા મિત્રો, વિજય રૂપાણીનો બીજો જન્મ થયો છે ને જે બીજો જન્મ થયો ને તે બાળકના રૂપમાં થયો છે. આ જે બાળક તમે વિડીયોમાં જોઈ રહ્યા છો ને તે વિજય રૂપાણી છે. મિત્રો, આ વિડીયો અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે સોશિયલ મીડિયામાં. તમને ખબર જ છે મિત્રો, વિજય રૂપાણીનું પ્લેન ક્રેશમાં મૃત્યુ થયું હતું અને અત્યારે આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે કે આ વિજય રૂપાણી છે અને તે ખૂબ જ વાયરલ કરી રહ્યા છે લોકો કે આ વિજય રૂપાણીનો જન્મ થયો છે, એટલે કે બીજો જન્મ થયો છે, પૂર્ણ જન્મ થયો છે વિજય રૂપાણીનો. અને આ બાળક મોટું થઈને વિજય રૂપાણી ઘોડે રાજકારણમાં આવશે અને ચૂંટણી પણ લડશે એમ પણ લોકો વાયરલ કરી રહ્યા છે આ વિડીયો, અને કે આ બાળક વિજય રૂપાણી જ છે. મિત્રો, એવા સમાચાર મળી રહ્યા છે. અત્યારે આ વિડીયો ખૂબ જ વાયરલ કરી રહ્યા છે લોકો. અને હું તમને સાચી માહિતી આપું આમાં શું બન્યું છે, પણ મિત્રો હું તમને વિડીયોની સાચી માહિતી આપું તે પહેલાં ખાસ જણાવવાનું કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, આ વિડીયો રહ્યો ને તે તદ્દન ખોટો છે, કારણ કે મિત્રો અત્યારે ઘણા બધા લોકો આવો વિડીયો ખૂબ જ વાયરલ કરી રહ્યા છે કે અને કહી રહ્યા છે કે આ વિજય રૂપાણી છે, આ બાળક રહ્યોનો બીજો જન્મ થયો છે, એટલે કે વિજય રૂપાણી રે બીજો જન્મ લઈ લીધો છે આ બાળકના રૂપમાં, અને આ બાળક તે છે તે વિજય રૂપાણી છે. મિત્રો, પણ આવા કોઈ સાચી વાત નથી, આ બધું ખોટું છે. અને અત્યારે માણસો ખૂબ જ આવા વિડીયો વાયરલ કરી રહ્યા છે, પણ આવા ખોટા વિડીયો વાયરલ ન કરાય, તેમને પણ સમજવું પડે કે અત્યારે આટલું બધું બની ગયું છે ને આવા ખોટા વિડીયો બનાવીને વાયરલ કરી રહ્યા છે કે આ બાળક રહ્યું તે વિજય રૂપાણી છે. અને મિત્રો, આવા જો વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.